નમસ્કાર, આકાશવાણી સમાચાર નેહા પંચાલ વાંચે છે. શરૂઆતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે વિજ્ઞાન અને નવકલ્પનામાં કરાતા મૂડીરોકાણના આધારે સમાજના ભાવિનું ઘડતર થશે. બિહાર વિધાનસભાની આગામી સાતમી નવેમ્બરે યોજાનારી ત્રીજા અને આખરી તબક્કાની ઇઠ્ઠોતેર બેઠકોની ચૂંટણીમાં ઉમેદવારી પત્રો ભરવાનો આજે છેલ્લો દિવસ છે. કેન્દ્રીય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ વિડીયો માધ્યમથી આસામમાં સાતસો કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્કનું ખાતમુહૂર્ત કર્યું છે. ભારતની કૃષિ ઉપજોની નિકાસમાં એપ્રિલથી ઓગસ્ટ બે હજાર વીસ સુધીના સમયગાળામાં સુધારો થયો છે. ભારતીય રિઝર્વ બેન્કે કહ્યું છે કે સહકારી બેન્કોને તેના કાર્યક્ષેત્રમાં મૂકવાનો નિર્ણય થાપણદારો તથા બેંક ખાતાધારકોના હિતમાં લેવાયો છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે વિજ્ઞાન અને નવકલ્પનામાં કરાતા મૂડીરોકાણના આધારે સમાજના ભાવિનું ઘડતર થશે. ગ્રાન્ડ ચેલેન્જીસની વાર્ષિક બેઠક જીસીએએમના ગઈકાલે યોજાયેલા ઉદ્ઘાટન સત્રમાં સંબોધન કરતા તેમણે કહ્યું હતું કે આ કામગીરી જનભાગીદારી સાથે થવી જોઈએ. તેમણે કહ્યું કે ભારત પાસે ઘણી વૈજ્ઞાનિક સંસ્થાઓ તથા વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ધરાવતા નાગરિકો છે અને એ જ ભારતની અસ્કયામત છે. પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે ભારતમાં ગ્રામીણ વિસ્તારોમાં મેડિકલ કોલેજો સ્થાપવામાં આવી રહી છે. તેમણે કહ્યું કે ઝડપથી અમલમાં મુકાયેલ લોકડાઉન, ટેસ્ટનું વધુ પ્રમાણ, સારી સારવાર, લોકજાગૃતિ કેળવવામાં આવી, આ બધા જ પ્રયાસોથી ભારતમાં કોવિડના સંક્રમણને ઝડપથી નિયંત્રણમાં લઈ શકાયું છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે કોવિડ માટેની રસી તૈયાર કરવામાં ભારત ઘણું આગળ છે અને સ્વદેશી પદ્ધતિના આધારે ત્રીસ જેટલી રસી વિકસાવવાની કામગીરી થઈ રહી છે. આ પૈકી ત્રણ રસીઓ અંતિમ તબક્કામાં છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે તેમની સરકારે શિક્ષણ ક્ષેત્રે હાથ ધરેલા સંખ્યાત્મક અને ગુણાત્મક સુધારાઓને લીધે ભારત ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે વિશ્વમાં શિક્ષણનું કેન્દ્ર બનશે. મૈસૂર યુનિવર્સિટીના ગઈકાલે યોજાયેલા પદવીદાન સમારોહમાં સંબોધન કરતા તેમણે આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે છેલ્લા છ વર્ષમાં તેમની સરકારે શિક્ષણ ક્ષેત્રે માળખાકીય સુવિધા તથા સુધારા હાથ ધર્યા છે. તેના લીધે ઉચ્ચ શિક્ષણ આપતી સંસ્થાઓમાં પારદર્શિતા અને સ્વાયત્તતા વધ્યા છે. તેમણે તબીબી શિક્ષણ ક્ષેત્રે ભારતીય ઉપચાર પદ્ધતિ અંગે તેમની સરકારે ઘડેલા બે કાયદાઓની માહિતી આપી હતી. પ્રધાનમંત્રીએ યુવાનોને પોતાના રસના વિષયોમાં નિપુણતા કેળવવાની શીખ આપી હતી. તેમણે કહ્યું કે જ્યારે યુવાનો આત્મનિર્ભર બનશે ત્યારે જ દેશ આત્મનિર્ભર બની શકશે. પ્રધાનમંત્રીએ પદવી મેળવનાર વિદ્યાર્થીઓને કન્નડ ભાષામાં અભિનંદન આપ્યા હતા. બિહાર વિધાનસભાની આગામી સાતમી નવેમ્બરે યોજાનારી ત્રીજા અને આખરી તબક્કાની ઇઠ્યોતેર બેઠકોની ચૂંટણીમાં ઉમેદવારી પત્રો ભરવાનો આજે છેલ્લો દિવસ છે. ઇઠ્યોતેર બેઠકો માટે અત્યાર સુધીમાં ત્રણસો સાડત્રીસ ઉમેદવારોએ ચૂંટણી જંગમાં ઝુકાવ્યું છે. એવી જ રીતે સાતમી નવેમ્બરે લોકસભાની વાલ્મીકીનગર બેઠકની પેટા ચૂંટણી માટે ત્રણ ઉમેદવારોએ ઉમેદવારી પત્રો ભર્યા છે. દરમિયાન અઠ્ઠાવીસમી ઓક્ટોબરે પ્રથમ તબક્કામાં યોજાનારી એકોતેર બેઠકોની ચૂંટણી માટેનો પ્રચાર વેગવાન બન્યો છે.
અત્યાર સુધીના ચૂંટણી પ્રચારમાં આરજેડીના નેતા તેજસ્વી યાદવ મુખ્યમંત્રી નીતિશકુમારને લક્ષ્ય બનાવીને પંદર વર્ષના એનડીએના શાસનમાં યુવાનોને રોજગારી આપવામાં નિષ્ફળ જવા માટે નીતિશકુમાર સરકારની ટીકા કરતા હોય છે, તો બીજી તરફ મુખ્યમંત્રી નીતિશકુમાર તેજસ્વી યાદવ અસત્ય વચનો આપી રહ્યાનો આક્ષેપ કરી રહ્યા છે. એલજેપીના નેતા ચિરાગ પાસવાને આગામી દસમી નવેમ્બરે ચૂંટણી પરિણામો આશ્ચર્યજનક રહેશે તેવો મત વ્યક્ત કર્યો છે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરી વિડીયો માધ્યમથી આસામમાં સાતસો કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્કનું ખાતમુહૂર્ત કર્યું છે. બોગાઈગાંવ જિલ્લામાં તૈયાર થનાર આ લોજિસ્ટિક પાર્કને આસામ અને ઈશાન ભારતના અન્ય સ્થળો સાથે વિમાન માર્ગ અને રેલમાર્ગ દ્વારા સંપર્ક સુવિધા અપાશે. કેન્દ્ર સરકારની બ્રહ્મપુત્રા પરિયોજના હેઠળ તૈયાર થનાર આ લોજિસ્ટિક પાર્ક આશરે વીસ લાખ લોકોને રોજગારીની તકો આપશે. ભારતની કૃષિ ઉપજોની નિકાસમાં સુધારો થયો છે. એપ્રિલથી ઓગસ્ટ બે હજાર વીસ સુધીના સમયગાળામાં ભારતમાંથી ત્રેપન હજાર કરોડ રૂપિયાની કૃષિ ઉપજોની નિકાસ કરવામાં આવી હતી, જે અગાઉના વર્ષના આ સમયગાળાની સરખામણીએ ચૌદ પોઈન્ટ આઠ ટકાનો વધારો દર્શાવે છે. આ સમયગાળામાં ચોખા, ઘઉં અને ખાંડની નિકાસથી ખેડૂતોને લાભ થયો હતો. બાસમતી ચોખા અને અનાજની નિકાસમાં પણ આઠ પોઈન્ટ બે ટકાનો વધારો જોવા મળ્યો હતો. ભારતીય રિઝર્વ બેન્કે કહ્યું છે કે સહકારી બેન્કોને તેના કાર્યક્ષેત્રમાં મૂકવાનો નિર્ણય થાપણદારો તથા બેંક ખાતાધારકોના હિતમાં લેવાયો છે અને આમ કરવાથી દેશના કોઈ કાયદાનો ભંગ થયો નથી. ગઈકાલે મદ્રાસની વડી અદાલતમાં રિઝર્વ બેન્કે ફાઇલ કરેલા સોગંદનામામાં આ મુજબ જણાવ્યું હતું. રિઝર્વ બેન્કે જણાવ્યું છે કે સહકારી કાયદાઓ છે, તેથી બેન્કિંગ ક્ષેત્રમાં એક સૂત્રતા લાવવા રાષ્ટ્રીય કાયદો બનાવવો જરૂરી હતો. તાજેતરમાં સંસદમાં સહકારી બેન્કોને રિઝર્વ બેન્કના નિયંત્રણ હેઠળ મૂકવાનો વટહુકમ લાવવામાં આવ્યો હતો. આ વટહુકમના કેન્દ્ર સરકારના નિર્ણયને પડકારતી અરજી તમિલનાડુની બે સહકારી બેન્કોએ મદ્રાસની વડી અદાલતમાં કરી છે. ભારતે કોવિડ સામેની લડતમાં એક મહત્વપૂર્ણ સિદ્ધિ મેળવી છે અને છેલ્લા ત્રણ મહિનામાં પ્રથમવાર કોવિડના નવા કેસો પચાસ હજારથી ઓછા નોંધાયા છે. છેલ્લા ચોવીસ કલાકમાં છેતાળીસ હજાર સાતસો નેવું કોવિડના નવા કેસો નોંધાયા છે. એવી જ રીતે છેલ્લા ચોવીસ કલાકમાં ઓગણસિત્તેર હજાર સાતસો વીસ કોવિડના દર્દીઓ સાજા થતા સાજા થનાર કોવિડના દર્દીઓની સંખ્યા સડસઠ લાખને પાર કરી ગઈ છે અને કોવિડના દર્દીઓનો સાજા થવાનો દર અઠ્યાસી પોઈન્ટ ત્રેસઠ ટકા થયો છે. આ જ સમયગાળામાં કોવિડના પાંચસો સિત્યાસી દર્દીઓના મોત થતાં કુલ મૃત્યુઆંક વધીને એક લાખ પંદર હજાર બસો બાવન થયો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
સંદેશ બાદ વધુ સમાચાર. મધ્યપ્રદેશ વિધાનસભાની અઠ્યાવીસ બેઠકોની પેટા ચૂંટણીમાં ત્રણસો પંચાવન ઉમેદવારો ચૂંટણી જંગમાં રહ્યા છે. ઉમેદવારી પત્રો પાછા ખેંચવાના છેલ્લા દિવસે પાંત્રીસ ઉમેદવારોએ ઉમેદવારી પત્રો પાછા ખેંચ્યા હતા. મોરેના જિલ્લાની વિધાનસભાની મહેગાંવ બેઠક ઉપર સૌથી વધુ આડત્રીસ ઉમેદવારો ચૂંટણી જંગમાં રહ્યા છે, જ્યારે ધાર જિલ્લાની બદનવાર બેઠક ઉપરથી સૌથી ઓછા ત્રણ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. અઠ્યાવીસ બેઠકો માટે ત્રીજી નવેમ્બરે મતદાન થશે અને દસમી નવેમ્બરે મતગણતરી હાથ ધરાશે. ગુજરાત વિધાનસભાની આઠ બેઠકોની પેટા ચૂંટણી માટે ભરાયેલા ઉમેદવારી પત્રો પાછો ખેંચવાનો ગઈકાલે અંતિમ દિવસ હતો. ચૂંટણી પંચની યાદીમાં જણાવ્યા પ્રમાણે ગઈકાલે કુલ એકવીસ ઉમેદવારોએ પોતાનું ઉમેદવારી પત્ર પાછું ખેંચતા હવે પેટા ચૂંટણી માટે એક્યાસી હરીફ ઉમેદવારો નોંધાયા છે, જેમાં અબડાસા પેટા ચૂંટણી માટે હવે દસ ઉમેદવારો, લીંબડી બેઠકની પેટા ચૂંટણી માટે ચૌદ, મોરબી બેઠક માટે બાર, ધારી માટે અગિયાર અને ગઢડા બેઠક માટે બાર, કરજણ અને ડાંગ બેઠક પર નવ નવ અને કપરાડા બેઠકની પેટા ચૂંટણી માટે ચાર ઉમેદવારો હવે ચૂંટણી જંગમાં છે. કેન્દ્રે કહ્યું છે કે ખરીફ માર્કેટિંગ સિઝન બે હજાર વીસ એકવીસ અંતર્ગત પંજાબ, હરિયાણા, ઉત્તરપ્રદેશ, તમિલનાડુ, ઉત્તરાખંડ, ચંડીગઢ, જમ્મુ પ્રદેશ અને કેરળ માટે ડાંગરની ખરીદી પ્રક્રિયા સરળતાથી ચાલી રહી છે. ગ્રાહક બાબતો, અન્ન અને જાહેર વહેંચણી મંત્રાલયના જણાવ્યા મુજબ અત્યાર સુધીમાં લગભગ આઠ લાખ ખેડૂતો પાસેથી નેવું લાખ મેટ્રિક ટન જેટલી ડાંગરની ખરીદી કરાઈ છે. મંત્રાલયે જણાવ્યું કે નોડલ એજન્સીઓ દ્વારા તમિલનાડુ, મહારાષ્ટ્ર અને હરિયાણાના સાતસો પાંત્રીસ ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે પાંચ પોઈન્ટ અડતાલીસ કરોડ રૂપિયાની કિંમતના સાતસો એકસઠ મેટ્રિક ટન મગ અને અડદની ખરીદી કરાઈ છે. તે જ રીતે કર્ણાટક અને તમિલનાડુના ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે બાવન પોઈન્ટ ચાળીસ કરોડ રૂપિયાની કિંમતના નેવ્યાશી મેટ્રિક ટન કોપરાની ખરીદી કરાઈ છે. મંત્રાલયે ઉમેર્યું કે પંજાબ, હરિયાણા અને રાજસ્થાન પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે કપાસની ખરીદી પણ સરળતાથી ચાલી રહી છે. ભારતીય અને ઓસ્ટ્રેલિયાના નૌકાદળના જવાનો આ વર્ષના અંતે અરબી સમુદ્ર તથા બંગાળની ખાડીમાં યોજાનારી મલબાર કવાયતમાં ભાગ લેશે. દરિયાઈ સલામતી ક્ષેત્રે સહકાર વધારવો, સંકલન વધારવું તથા મુક્ત હિન્દ પ્રશાંત વિસ્તાર પ્રત્યેની પ્રતિબદ્ધતા બતાવવા આ સંયુક્ત કવાયતનું આયોજન કરાયું છે. વર્ષ ઓગણીસો બાણુંમાં ભારત અને અમેરિકાના નૌકાદળોના સંયુક્ત કવાયત સાથે મલબાર કવાયત શ્રેણીનો આરંભ થયો હતો. ગઈકાલે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી વાય એસ જગનમોહન રેડ્ડીએ કૃષ્ણા અને ગુંટુર જિલ્લામાં પૂરથી પ્રભાવિત ક્ષેત્રોનું હવાઈ નિરીક્ષણ કર્યું. તેમણે અમનીઘા, નંદીગાના, મેલાવરમ, પેનામાકુરુ અને થકીકોંડા વિસ્તારોમાં હવાઈ નિરીક્ષણ દરમિયાન પાકને થયેલું નુકસાન પણ જોયું. હવાઈ નિરીક્ષણ બાદ તેમણે અધિકારીઓને પૂરથી પાકને થયેલા નુકસાનનો અંદાજો ઝડપથી આપવા નિર્દેશ આપ્યો. મુખ્યમંત્રીએ ખેડૂતોને સબસિડી આપવા માટે અધિકારીઓને નિર્દેશ આપ્યા હતા. તેમણે એમ પણ કહ્યું કે પૂરગ્રસ્ત વિસ્તારોમાં દરેક પરિવારને જરૂર સામગ્રી અને મફતમાં રાશન અપાશે. રાજ્ય કૃષિમંત્રી કે કન્નાબાબુએ કહ્યું કે છેલ્લા ત્રણ મહિનામાં નવ જિલ્લામાં એક લાખ સિત્તેર હજાર હેક્ટર જમીનમાં પાકને નુકસાન થયું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે વિજ્ઞાન અને નવકલ્પનામાં કરાતા મૂડીરોકાણના આધારે સમાજના ભાવિનું ઘડતર થશે.
બિહાર વિધાનસભાની આગામી સાતમી નવેમ્બરે યોજાનારી ત્રીજા અને આખરી તબક્કાની ઇઠ્યોતેર બેઠકોની ચૂંટણીમાં ઉમેદવારી પત્રો ભરવાનો આજે છેલ્લો દિવસ છે. કેન્દ્રીય માર્ગમંત્રી નીતિન ગડકરીએ વીડિયો માધ્યમથી આસામમાં સાતસો કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્કનું ખાતમુહૂર્ત કર્યું છે. ભારતની કૃષિ ઉપજોની નિકાસમાં એપ્રિલથી ઓગસ્ટ બે હજાર વીસ સુધીના સમયગાળામાં સુધારો થયો છે. ભારતીય રિઝર્વ બેન્કે કહ્યું છે કે સહકારી બેન્કોને તેના કાર્યક્ષેત્રમાં મૂકવાનો નિર્ણય થાપણદારો તથા બેંક ખાતાધારકોના હિતમાં લેવાયો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.